ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં રાજ્ય સરકાર નિષ્ફળ રહી છે, ત્યારે વ્યાજબી ભાવની દુકાનના દુકાનદારો પર દોષનો ટોપલો ઢોળવામાં આવી રહ્યો છે. કેવાયસી સહિત વિવિધ પ્રશ્નો ન ઉકેલાતા હવે દુકાનદારોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. ગુજરાતમાં સત્તર હજાર દુકાનદારોએ તારીખ પહેલી જૂનથી અનાજનું વિતરણ નહીં કરવા નિર્ણય કર્યો છે. તેમનો આરોપ છે કે કેવાયસી પૂર્ણ કરવામાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે, ત્યારે દુકાનદારો પર દબાણ કરવું યોગ્ય નથી. વાસ્તવમાં સરકારે ઘેર ઘેર જઈને આખી પ્રક્રિયા આટોપી લેવી જોઈએ. કેવાયસી પ્રક્રિયામાં અનેક વિસંગતતા ઊભી થઈ છે, જેના લીધે પુરવઠા વિભાગ અને વ્યાજબી ભાવની દુકાનના દુકાનદારો આમને સામને આવ્યા છે. દુકાનદારોને પડતી મુશ્કેલીઓના મામલે Fair Price Shop and Kerosene Dealers એસોસિએશનની એક બેઠક મળી હતી, જેમાં એવી ચર્ચા કરવામાં આવી કે કેવાયસી પૂર્ણ કરવા માટે દુકાનદારો પર દબાણ કરવામાં આવી રહ્યું છે, પણ હકીકતમાં કેવાયસીનું કામ પૂર્ણ કરવાની જવાબદારી પુરવઠા વિભાગની છે. મહત્વની વાત એ છે કે છ મહિનાથી દુકાનદારો કેવાયસીની કામગીરી કરી રહ્યા છે, પણ હજુ સુધી વળતર ચૂકવાયું નથી. માત્ર પાંચ રૂપિયા મહેનતાણું મળી રહ્યું છે. દુકાનદારોની માંગ છે કે હવે ત્રણ પોઈન્ટ પચીસ મહેનતાણું મળવું જોઈએ. દુકાનદારોએ ચીમકી ઉચ્ચારી છે કે જો રાજ્ય પુરવઠા વિભાગ ઈ કેવાયસી પ્રક્રિયા સો ટકા પૂર્ણ નહીં કરે તો તારીખ એક જૂનથી અનાજ વિતરણ વ્યવસ્થા કરાશે નહીં. સરકાર વિરુદ્ધ કોર્ટમાં જઈ લડત લડવા પણ તૈયારી દર્શાવાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.